જનરલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધ માટે અધિકાર રેલી અને મહાસંમેલન કરી કલેક્ટર શ્રી તાપીને આવેદનપત્ર આપ્યું હતું ત્યારબાદ તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશ પટેલની મૌખિક સૂચનાથી ધારાસભ્ય નિઝર જયરામભાઈ ગામીટ ધારાસભ્ય વ્યારા મોહનભાઈ કોંકણી સાથે તાપીની 17 સભ્યોની ટીમે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ સીઆર આર પટેલ સાથે ગાંધીનગર રૂબરૂ મુલાકાત લીધી હતી જે અનુસંધાને સી આર પાટીલ ટીમની હાજરીમાં મુખ્યમંત્રીને ટેલિફોનિક વાતથી વ્યારાની હોસ્પિટલનું ખાનગીકરણ ના કરવા બાબતે ચર્ચા કરી હતી અને એ બાબતે પાછળથી લેખિતમાં જાણ કરવામાં આવશે એવી આપી હતી પરંતુ આજ દિન સુધી લેખિતમાં જવાબ મળેલ નથી જે સરકાર દ્વારા લેખિત હોસ્પિટલ બાબતે જવાબ કરવામાં આવે તેવી રજૂઆત હોસ્પિટલ બચાવ સમિતિ દ્વારા કરવામાં આવી અને તાપી જિલ્લા જનતા તેમજ સરકારને વિનંતી કરવામાં આવે કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહે ચાલે અને આજ સરકારી હોસ્પિટલમાં ખોટતી સુવિધાઓ તેમજ ટેકનિકલ સ્ટાફની જગ્યા ભરવામાં આવે જેથી અમારી તાપી જિલ્લાની ગરીબ જનતાને બહારની લેબોરેટરીમાં ઇમેજિંગ સેન્ટરમાં જવું ન પડે ખાનગીકરણથી તાપીના આંતરડિયાર ગામોના લોકોને વધુ તકલીફ પડે છે તાપી જિલ્લા અનુસૂચિ પાંચમાં આવતો શિડ્યુલ વિસ્તાર છે

જો કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં ન આવે તો જવાબદારી સરકારી તંત્રની રહેશે એની રજૂઆત કરવામાં આવી હતી જી આજ રોજ અમે અહીં તાપી જિલ્લા કલેક્ટર ખાતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ આરોગ્ય મંત્રી શ્રી તાપી જિલ્લા પ્રભારી મંત્રી અને તાપી જિલ્લાના જે ધારાસભ્યો છે તમામને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમારી માંગણી એ જ છે કે આ જે રેફરલ હોસ્પિટલ છે તાપી જિલ્લાની તો એ ઘણા સમયથી એના સમાચાર મળી રહ્યા છે કે ખાનગીતા ખાનગીકરણ એનું થઈ રહ્યું છે અને હાલમાં પણ લોકો ચર્ચા એવી ચાલી રહી છે કે ત્યાંથી સ્ટાફને પણ છૂટો કરવામાં આવી રહ્યો છે અને ધીરે ધીરે સ્ટાફને આ જે હોસ્પિટલ છે એને ખાનગીકરણ તરફ આગળ વધી રહ્યા છે તો આજે આવેદનપત્ર થકી અમે એ જ માગણી કરી છે કે આ જે ખાનગીકરણકરણ થઈ થવા જઈ રહ્યું છે તે તાત્કાલિક અટકાવવામાં આવે અને જો અટકાવવામાં નહીં આવશે તો આવનારા સમયમાં ગામે ગામથી આ બાબત આંદોલનો થશે અને આના વિરુદ્ધમાં ગામે ગામ પણ આવેદનપત્ર આપવામાં આવશે અગાઉના દિવસોમાં રજૂઆત કરી એ બાબતે અધિકારીઓ દ્વારા શું જણાવવામાં આવ્યું અગાઉના દિવસોમાં પણ એક વર્ષ પહેલાં એક આંદોલન કરવામાં આવ્યું હોસ્પિટલ બાબતે અને ત્યારબાદ જે હોસ્પિટલ ખાનગીકરણની જે કામગીરી હતી તે દેખીતી રીતે બંધ થઈ ગઈ હતી પણ અંદરખાને એ બધું ચાલુ જ હતું અને જ્યારે જે અધિકારીઓ છે એમને વાત કરીએ છીએ તો એમના દ્વારા પણ પોઝિટિવ જવાબ નથી આપવામાં આવી રહ્યું એટલે સમગ્ર સમાજને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સમાજના લોકો સાથે અધિકારીઓ દ્વારા સરકાર દ્વારા છેતરપિંડી કરવામાં આવી રહી છે અને એમને અંધારામાં રાખીને આ જે હોસ્પિટલ છે ખાનગીકરણ તરફ આગળ લઈ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે પ્રતિનિધિઓને પણ આના પહેલા જાણ કરવામાં આવી હતી પરંતુ એમના દ્વારા પણ આ બાબતે કોઈ જવાબ નથી આપવામાં આવી રહ્યો અને તે તો એક રીતે જોવા જઈએ તો પાર્ટીના ગુલામ જ છે એટલે સરકાર જે ભાષા બોલાવે તે જ બોલવાના છે એ લોકો અમારે એ લોકો પ્રત્યે એટલી આશા છે કે એ લોકોને ચૂંટનારા સમાજના લોકો છે તો એ લોકો સમાજ સાથે આવીને ઊભા રહે કારણ કે આ હોસ્પિટલ જો ખાનગી થઈ ગઈ તો આજે આપણે તાપી જિલ્લાની પરિસ્થિતિ જાણીએ છીએ તાપી જિલ્લાએ આદિવાસી બહુલ વિસ્તાર છે અને અહીં લોકોની પરિસ્થિતિ એ છે કે આજે જો મજૂરી ન જાય તો સાંજે ખાવાનું પણ ન મળે અને એવા સમયે જો ખાનગી થઈ જાય તો આપણે જાણીએ કે ખાનગી હોસ્પિટલોમાં કેટલી મોંઘવારી આજે છે આજે ખાલી ફાઇલ કાઢવાના તમને પાંચસો રૂપિયા ચાર્જ લેવામાં આવે છે તો આપણો જે આદિવાસી મજૂર વર્ગ છે આદિવાસી ગરીબ છે એની પાસે પૈસા ક્યાંથી આવશે એટલા મારી માંગણી એ જ છે કે આજે હોસ્પિટલ હાલમાં આ હોસ્પિટલ ફક્ત તાપી જિલ્લા પૂરતી નથી પરંતુ તમે બોર્ડર વિલેજના લોકો નર્મદા હોય કે પછી મહારાષ્ટ્ર રાજ્યના હોય કે પછી ડાંગ જિલ્લાના લોકો તો તે લોકો પણ અહીં સારવાર લેવા માટે આવે છે તો તાપી જિલ્લાના આસપાસના જે લોકો છે એમના માટે આ જે હોસ્પિટલ છે તે આશીર્વાદરૂપ છે તો અમારી માંગણી એ છે કે તમે આ બજેટ અમારું છે તો એ બજેટ દ્વારા આ હોસ્પિટલમાં સુવિધાઓ વધારો જે સ્ટાફ નહીં સ્ટાફની ભરતી કરો જે સાધનોની અછત છે તે સાધન લાવો પરંતુ ખાનગીકરણ કરીને સીધું સીધા આદિવાસીઓ સાથે આ અત્યાચાર થઈ રહ્યો એવું સ્પષ્ટપણે આપણે કહી શકીએ છીએ